નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે ઓર્થોપેડિક ફરજ બજાવતી સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી આવતીકાલે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધન ભારત દેશ તહેવારોનો દેશ છે તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે આપને ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છે તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે તેનું બીજું નામ બળેવ છે રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે તે દિવસ બહેનભાઈને તિલક કરે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે ત્યારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં નર્સો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતી સિસ્ટરો પોતાના ભાઈને રાખડી બાંધવા ન જઈ શકતી હોય અને આજે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને બહેનો રાખડી બાંધવા માટે ન આવી શકતી હોય તેવા ભાઈઓ માટે ઓર્થોપેડિક વિભાગની સિસ્ટરોએ રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનર્પણ ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ નમસ્કાર હું સલમા મુલ્તાની વાઇસ પ્રેસિડેન્ટ ટ્રેન નર્સિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરા બ્રાન્ચ રોજ અમે અત્રે એસએસજી હોસ્પિટલમાં ઓર્થોપેડિક વોર્ડમાં રક્ષાબંધનની ઉજવણી અર્થે ભેગા થયા છીએ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને એ સમયે કે નર્સિંગ નર્સિસ વ્યવસાયની અંદર જે સિસ્ટરો હોય છે બહેનો હોય છે એ લોકો આજે જે દર્દીઓ છે કે પોતાના ઘરે જઈ નથી શકતા અને ઘણી વખત એવું બને છે કે બહેનો બહુ દૂર હોય અહીંયા એ લોકોને રક્ષાબંધન કરવા માટે આવી નથી શકતી તો અમે લોકો એ લોકોને પોતાની બહેનોનો ખોટ ના પડે એ માટે થઈ અને આજે એ લોકોને રાખડી બાંધવા માટે અને જલ્દીથી સાજા થઈ અને પોતાના ઘરે પરત થાય અને બહેનો સાથે મળી અને સારી રીતે ઉજવણી કરી શકે એ આશયથી અત્રે ભેગા થયા છીએ